મુગલોની બર્બરતા કે અંગ્રેજોના અમાનુષ્ય અત્યાચાર કે વિદેશીઓના ભયંકર આક્રમણો એટલે ભારત? ના. સદીઓથી સદીઓથી આવા તો કંઈ કેટલાય પિશાચો અને શૈતાનોના મૌન સહ્યા બાદ બદલાની ભાવના વગર ફરી ટટ્ટાર ઊભું થતું એ ખમીરવંતું એટલે આપણું આ ભારત. તો આવી ખમીરવંતા ભારતની વાત લઈને આવી રહી છે બેન શ્રી ગાયત્રી, જેઓ ધોરણ 7માં અભ્યાસ કરે છે. તો હું બેન ગાયત્રીને વિનંતી કરીશ કે તેઓ મંચ પર આવે અને પોતાની વાત રજૂ કરે.
નમસ્કાર. અત્રે ઉપસ્થિત આજના મહેમાનગણ, આજના મુખ્ય અતિથિ શ્રીમતી ચૌલાબેન જાગીરદાર, શાળાના નિર્ણાયક શ્રી, આચાર્યશ્રી, શિક્ષકો અને મારા વહાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, હું પ્રજાસત્તાક દિન વિશે બે શબ્દો કહેવા માંગુ છું, તો તમને શાંતિથી સાંભળવા નમ્ર વિનંતી. सपनों में बसी है तिरंगे की शान, सपनों में बसी है तिरंगे की शान, जान से भी बढ़कर है ભારત का सम्मान. આપના સ્વતંત્રતા સંગ્રામના ઇતિહાસમાં 26મી જાન્યુઆરીનું પોતાનું જ એક વિશેષ મહત્ત્વ છે. 1930માં રાવી નદીના કિનારે કોંગ્રેસના લાહોર અધિવેશનમાં પંડિત જવાહરલાલ નહેરુ દ્વારા આ દિવસે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી કે જ્યાં સુધી ભારતના લોકોને આઝાદી નહીં મળે ત્યાં સુધી સ્વતંત્રતા ચળવળ ચાલુ રહેશે. આ બધા સંઘર્ષો સાથે અનેક મહાનુભાવોએ પોતાનું બલિદાન આપવું પડ્યું હતું. તેમના બલિદાનને આજે પણ ભારતના નાગરિકો ભૂલી શક્યા નથી. ભારતનું સંવિધાન 26મી જાન્યુઆરી 1950ના દિવસે અમલ કરવામાં આવ્યું હતું. આપણા દેશનું સંવિધાન બનવામાં 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ જેટલો સમય લાગ્યો હતો. ભારતીય સંવિધાન એ ભારતનું સૌથી મોટું લેખિત સંવિધાન છે. દર વર્ષે 26મી જાન્યુઆરીની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવે છે. ઠેર ઠેર સાંસ્કૃતિક કાર્યક્રમો રાખવામાં આવે છે.
આ પ્રસંગે રાષ્ટ્રધ્વજ દર વર્ષે રાષ્ટ્રપતિ દ્વારા દિલ્હીના રાજપથ ખાતે લહેરાવવામાં આવે છે અને પછી રાષ્ટ્રગાનની શરૂઆત કરવામાં આવે છે. આ પ્રસંગ ભવ્ય હોય છે. 26મી જાન્યુઆરી 1950ના રોજ આપણો દેશ પ્રજાસત્તાક બન્યો હતો. આપણો ભારત દેશ સ્વતંત્ર થયો, પણ શું સાચા અર્થમાં સમાજમાં અભય અને પ્રકૃતિ સંતુલિત બને એ થઈ શક્યું છે? આપણો ભારત દેશ એ દેશ છે જેને વસુધૈવ કુટુંબકમ એટલે કે વિશ્વ એક પરિવાર બને એ વિચારધારા વિશ્વને આપી છે. સાચા અર્થમાં આપણી સ્વતંત્રતા ત્યારે સાકાર થશે જ્યારે માનવ સ્વયંમાં વિશ્વાસથી ભરેલો હશે, પરિવારમાં સમૃદ્ધિ હશે, સમાજમાં અભય સ્થાપિત થશે અને પ્રકૃતિ સંતુલિત થશે. એ જ સાચા અર્થમાં સ્વતંત્રતા છે. छोटे छोटे दियों से रोशनी जलाने हम चले, स्वतंत्रता को साकार करने कदम बढ़ाए हम चले। जब विश्व एक परिवार बने तभी स्वतंत्रता साकार है। जब विश्व एक परिवार बने तभी स्वतंत्रता साकार है। आओ हम सब कदम मिलाए, साथ साथ मिलके हम चले। એકમેકનો બની આધાર સૌનો વિકાસ કરીએ, વસુધૈવ કુટુંબકમના સ્વપ્નને સાકાર કરીએ. ભારતના બહુમૂલ્યો આ વિચારને પૃથ્વીના ખૂણે ખૂણે વાવીએ, સકળ આ વિશ્વને શાંતિની દોરે મજબૂત બાંધીએ. પાંખો બની પૃથ્વીની સૌ સાથે ઊંચી ઉડાન ભરીએ, સુમેળભર્યું આખું આ આકાશ મુઠ્ઠીમાં કરી લઈએ. શક્તિ, શાંતિ, સાક્ષરતા, શ્રદ્ધા અને સ્થિરતા ગીત ગાઈએ, સ્વસ્થ, સમૃદ્ધ, સ્વર્ગથી પણ સુંદર પૃથ્વીનું નિર્માણ કરીએ. રાગ, દ્વેષ, મોહ, સ્વાર્થ, ભેદભાવ, ભ્રષ્ટાચાર વિચાર ભૂલાવીએ, વિશ્વના બંધુ એક બની માનવતાની અખંડ જ્યોત જગાવીએ. હવા, પાણી, પ્રકાશ, આકાશ અને ધરા ન કરે ક્યારે કોઈ ભેદ જરા, શીખો સૃષ્ટિ પાસે આ સમાનતાની અમૃતધારા. પ્રાણી, પક્ષી, જીવજંતુ, હરિયાળા વૃક્ષો અને સૃષ્ટિના કણ કહી દઈએ, એકમેક વિના નહીં ઉદ્ધાર, સહ અસ્તિત્વ નવી દિશા કાયમ કરી લઈએ. સૌને પોતાના ગણી પ્રેમથી આવકારીએ, અપનાવીએ, સૌ એક બની વિશ્વ કલ્યાણકારી વસુધૈવ કુટુંબકમના સાર્થક કરીએ. Thank you so much.